સારું, મારા કાકા ખેતરમાં ચા ને એવું બધું છે મંગાવ્યું, ચાનું સામાન, પાર્લે મંગાવી હે, દૂધ, ખોટ, એ બધું છે મંગાવ્યું.
આ હજુ યાર છોકરો આવ્યો નહીં, કેટલો રહ્યો? ખોટ નંબર આ આવ્યો કે યાર યાદ કર જલ્દી. હેડ હેડ, હવે ખુશી નહીં કાઢવાની કે હું મેલ દે, મેલ દે જલ્દી. હેડ લઈને આવ્યો. લા લા,
પણ તમે ચા ચમ ના મંગાવી? હું તો ચા નહીં લાવ્યા, તમે ના પાડી એટલે.
ચા યાર નહીં લાવવાની, લાઈન હરીફાની ચા લાયા આપણો તો.
ચમ હરીબાની ચોકા હા
હા લે યાર, અંદર મેલી હ, અંદર સાપરામાં પડી.
હું લેતા આવું?
હા લેતા જા, સાપરામાં પડી ચા હો. આ કેટલું લઈને આવ્યો ગણું બણું એ પાલી યાર બધું લઈને આવ્યો છે. ચાલ સર, એટલે કેટલો રહ્યો હેટકી?
આ આયો.
હા જોઈ લે, કેવી લાવે, મસ્ત લાવ્યો ને. હા ડાયલોગ ના બોલાય યાર, અબિયાલ અબિયાલ યાર બધાને ખબર પણ વાપરી જાય ને તો યાર પાવ હોય આવો બધા.
કોનો ડાયલોગ બોલ દો હેડો તાન. ચા તો આપણે ચા બનાવી પછી બોલશું.
હા ચા બનાવીને પછી પીએ ને પછી શાંતિથી બેસીએ આપણે બે. કોઈ કોઈ આવી ના જાય તો ઘરે હું ચા મેલું.
સારું,
હા પાણી ભરતા જાય જાજી.
પાણી બતાવું.
હા હું ચાનું કરું લાયક જલ્દી યાર. હા પાણી પીવું યાર, પાણી ભરલાય તો ખૂબ
પાણી તો ભર રાખેલું હોય.
એટલે યાર મેં જોઈ જ નહીં કે લે ચૂલો બુલો હળગાવજે, હજી ચા પીવું આજ તો મસ્ત.
ચલો હલવાનું.
હા ચૂલો હળગાવજે, હજી ચા પીવે મસ્ત. હરખું હળગાવજે પાહો.
હા
તો કરી જોઈ લઉં બધું. હળગી નહીં આ સાયકલમાં મેલ દેજે કે નકર હળગી જા.
હા, હરગી ગયું.
હું પાણી બોણી યાર મેલવું પડે ને યાર. ઓમ મેલ દે, ઓમ પેલી સાઈડ ઈ કે નહીં ખોસવી યાર, ઓમ મેલ દે ને સાઈડમાં. આપણે બેન જ ચા પીવાનો, બીજો કોઈ નહીં આલવું.
ચૂલો હરગી ગયો.
હા મસ્ત હળગી ગયો. ઓરે લાવું બધું ગયો. હા પેલા ગુલાબજી ના આવી જાય યાર, નકર તો ચાના લેટવા આવી યાર.
પણ તો જ્યાં હા ઘર બાજુ આવી ગયા હા,
ચોકન જ્યાં. હા તો આપણે બે મજા આવી જાય. હા તો ચા પીવાની.
પણ મજા હજુ નહીં આવે.
ચમ
પેલા ચાના લેટવા કેશુભા ઈ નિયન છોકરો.
કોણ? હા હીરા પા એમનું સીતર આટલા જ નજીક,
પછી હરીભાન ચા તો એવી છે સુગંધ મેગાય.
કોઈ આવ્યું નહીં હજુ તો. ઘરે આપણે બે બે ચા પી લઈએ, નકર પા હમણાં આવી જાય.
હરીફાન ચા તો એવી હે ને તે 2 કિલોમીટર સુધી ઠેઠ ઉગંધ મેકાય હે.
હા, એવી હઈ યાર.
મસ્ત મસ્ત સુગંધ એ મસ્ત આવે ને.
હળગાઈ ક્યાં જલ્દી ઓમ પમ પમ કટ કરી દે લે. ઓય યાર, ચા બા મિલ દી. હા, ડાયલો કે હાલ ના બોલાય, શાંતિ રાખો કે યાર.
ડાયલોગ તો બોલો. ચમ?
કે છે છોકરા, આપણને તો ખબર નહીં પડતી યાર.
બસ.
બસ.
ઉકળવા દેવી પડશે ને.
હા, ઉકળવા દઈએ યાર, તો ના
એ ખોડ.
મને કોડ ખબર હે. બહુ હોશિયાર ના થો પછી બધા.
એ કાકા, ચોકથી મેં કરાવો ચાની.
મને મેક તો આવે છે કઈ નહીં.
કઈ આવતી હશે?
કાળુભા નીકળ આવે, એકન જવું પડશે.
હેજો.
જલ્દી હેડ.
આ આયો.
પેલો આવી જાય પછી બીજું કરી.
જો કમ્પ્લીટ ઈ રહ્યા છે ને.
હા.
લે તારી યાર, પેલા તો આવી ગયા લુખવાળો.
એ વાણ કને કીધું?
હા, આવો આવો, બેહો બેહો. કેવું ચાલે કો?
હું આ હની આજે આઈટમ.
કોઈ નહીં યાર, ચા મિલતા હતા, ડોસી જતી રહી હતી યાર. શું કરો કો?
હા, અને તમારે પેલું પાણી પેલા કઈ પેલું ફાટી ગયું તા.
પાટી હો હો જતું જવા દો. શું કરીએ, ચા પીને જઈએ.
એટલે આ તો હરીફાન ચા. હા, હરીફાન
હા,
તો જો ઓળખું તો.
ચા. હા
મને તો ખબર પડી જાય.
કાળુભા, હું એમને એક ડાયલોગ મારું.
હા, બોલો તણ યાર, અમને તો ખબર.
વડીલોની એક જ રાય, પીવો હરીફાની ચાય.
વાહ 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 વાહ, મસ્ત મસ્ત.
હા હા
આ હરીફાની ચા ઉકળે તો જોજે, મસ્ત ના.
હા હા, પીવાની મજા આવી જાય તો કે શું બા,
મસ્ત નહીં ઉકળતી.
હા, આ તમે કેમ પ્રોગ્રામ કરી દીધો?
પીવાની મજા આવી જાય તો. લે આ તો યાર ડોસી જતી રહી, લાવ ને બનાવી દઈએ.
આપણે તો મેક બહુ આવો પાઈ આવી.
હા,
હું મારા ઘરે લાવ્યો તો કિલો.
એવું કહું, અમને તમે ના બોલાય યાર.
હા, હું કા બોલાવું તમને?
તો અમે ત્યાં શું કરવા બોલાય, તમે ત્યાં શું કરવા આપણે?
અમે તો આયા, તમે ચો બોલાયા?
એવું? હા, આ તો હું વળી કહું લાવો ને ચા પીએ આજનો દાડો, ડોસી નથી.
આ કેટલા રૂપિયા લાયા તા ચા?
હા,
હા, આ
આ
શું કહો?
તો 110 રૂપિયામાં લાવ્યો.
110 રૂપિયા.
હા,
જલ્દી ઉકાળો ઉકાળો ઉકાળો, અમાર પછી કોમ. હા
એવું હોય તો જતા રહો કે યાર તાન.
હા, ના હવે ચા પીને જ જઈએ ને.
હા, ના યાર, ચા તમારે ના પીવાય.
ચમ
અરે ભાઈ ના પાડી હ ચા પીવાની તમને, કે ડાયાબિટીસ થાય તમને કે.
ચમ મન નહીં થાતી.
મને હરીભાઈ એવું કહેતા હતા યાર.
એ તો ગુલાબજીન થાય.
એવું પાહું
હોવા
ઉકળી જો ખું એવું હ.
ના ઉકળે.
હા, વાર થા થોડું કરો,
થોડી વાર ના. તે બે દૂધની થેલી લાવો સાઈડ.
લે છોકરા ફોન હાલતા જ.
લાવીએ લાવીએ
લો.
લાવજો.
એટલે મેં લે
લે ફોન જો.
થોડા બંધ કરી થોડા દૂધ વેડજી હટજી.
હા, આ ગણી.
એ કાળુભા, આ ચા ઠેલીમ કરી દીધો હો.
હા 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 હા, આજ તો કિશુભા મસ્ત ચા.
અને આ તો હું લઈ જાઉં મારા ઘરે પીવા થા.
ઓ યાર, મુકા પાવની યાર, વાતચીત કરો તમે તો યાર.
અને મફુ કાન ઝીલાબુ તું કા?
એટલે યાર જાવું પડશે એ સાઈડ હજુ.
હા,
હા, હજુ એ સાઈડ જ્યાં નહીં યાર આપણે કહો. મસ્ત ચા બનશે હો. હળગા હળગા છોકરા, પછી વેડજે યાર. હળગા. હા,
જલ્દી કરો જલ્દી, મોડું થાય એમાં
તમે બેહવાનો કે ચા પીવાનો કે નહીં પીવાનો?
પીવાનો.
તો પછી યાર બેહો તા નહીં યાર, બખાડો કરાવ ગણી યાર.
એટલે જ આયા હા, એટલે જ આયા હા ચા પીવા.
તા યાર લેટવા થઈને આવી ગયા યાર.
કાળુભા, તમે ડાયલોગ મારો હરીમાનો.
અમને યાર નહીં આવડતું. હરી પણ કાલ જ ભેગા થઈને આવ્યા યાર અમે.
હા,
હા, મસ્ત ચા બનાવો યાર એમની.
હળગાવો.
હળગાવ હળગાવ યાર,
હું હળગાવો તમે આખા ગામમાં હળગાવ્યું હોય ને.
અમને ચોય ખબર પડી જાય યાર. હા કેશુભા, તમે ચોય ખબર પડો
હા, એ ગામમાં તમારી વાતો થતી હોય ને, કાકા ભત્રીજાની વાતો થતી હોય ને આખા ગામમાં.
એવું પા એ તો તાને એવું નહીં યાર.
અને રાતે કેમ બાજ્યા હતા તમે?
લે યાર, બહુ મેટરો થાય આમાં ગામમાં યાર.
હા
શું કરો કહો, અમારો દુશ્મનો બહુ વધી ગયા યાર.
હા, તો
શું કરવાનું કહો? તમે ના હાથમાં આવતા પા.
અમારે મારશો ખો
હા, બંકુ કોઈ ગોઠે એવું નહીં યાર.
બંકો વંકો.
હા, ચાકો ઉકળવા દો, કાપી દેશું.
હા હા, હવે બધું વરસાદ ના વરસાદ આવે હન તો બધું પલળી જાય છે, પી દે. ધુમાડો મેકા આવે હન, પેલા કોણ ધુમાડો ઉડી રહ્યો હન, જોવા જવું પડશે એવું છે.
કઈ ની ચાની રાહ બી જોઈને બેઠા હું.
પંખો ચોરો મોટો થાય.
ઉકળી જઈ યાર, લઈ લેવા દે.
લા થર્મોસ.
લાવો થર્મો. એક કઈ ચા નહીં આલ્યું હો, નહીં આવવાનું કોઈ કઈ. આપણે ઘરે લઈને જતો રહે.
ચા તો મસ્ત દેખાય હો.
કેટલી થઈ અંકલજી?
ગાળો ગાળો.
ગાળો.
ગાડીએ ગાડીએ યાર, ઊભા તો રોવા દો યાર. હવડા હવડા જાય કે યાર, એકદમ યાર ના જાય. મોમન આવી દેજી. હા, બસ લે પછી એ તા ના કરાય પછી. હા, ચા ઢરી યાર.
તો પેલું.
ગરમ હલે.
યાર ચો અડો યાર, તમને ખબર તો હોય યાર, ઊનું લાઈ જેવું હોય. હમણાં આવી દે બસ. હા.
તપેલું ગરમ આમ મગાજી.
ભાઈ, એટલી રાખો ચા.
લે એને હું હાલ દઉં ચા.
તમારે નહીં આલવી યાર.
હું આલુ આલુ, તમે ચા પીઓ બેસજો ને.
હા, બેજી યાર, ચા તો આલો યાર તમે. મસ્ત યાર ચા આલો આપણે.
લો.
મસ્ત કડક ચા યાર હો.
ટોકું ખુલી ના જાય.
હા, યાર નકર તમે યાર અમારા ઉપર ધોઈ નાખશો.
લે છોકરા.
ઓહો, કેમ તમે યાર આવું કર્યું? ચા અમારી,
પ્યાલામાં છોકરા તો.
બાબા
પૈસા અમારા, તમે યાર આવું ખોટું કરો યાર. હ.
હા, માય ઠાર દઉં.
તમારે નહીં ઠાર્યું હોય, લાવવાની યાર.
ચમ?
ચા મારી, પૈસા મારા, દૂધ મારું.
એટલે તમને ચેડે આલુ.
હું તમે ચેડે આલું યાર, વેળો કરજો યાર, બે ત્રણ પાલે પડજો.
લો.
વાંચી કરો યાર.
આવો.
હું આલો આ. પેલા ડાળ તા મોઢા મેલું.
મસ્ત ચા હોય યાર,
ચા પીવાનું કરતા નહીં. આનું આમાં ખબર.
મસ્ત ચા યાર, મસ્ત ચા યાર, કડક કડક.
મસ્ત.
મજા આવી ગઈ હોય યાર.
હરીભાઈ ચા.
પૈસા વસૂલ હો.
હા, તમે ચો.
હા, મારું જીલિયા.